Halvad શહેર અને ગ્રામ્ય પંથકમાં હળવદ પોલીસ દ્વારા જુદી જુદી જગ્યાએ દરોડા પાડીને જુગારીઓને પકડી રહી છે, ત્યારે તાલુકાના ચરાડવા ગામે જુગાર રમતા છ જુગારીઓને પોલીસે ઝડપી પાડીને ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હળવદ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચરાવડા ગામે નવા તળાવ પાસે જુગાર અંગે રેડ કરતા ત્યાંથી યુવરાજસિંહ ઝાલા, સુરેશભાઈ સોનગરા, હકાભાઈ સાટકા, ગોપાલભાઈ ગૌતર, કાળુભાઈ સાટકા અને બેચરભાઈ ગૌતર નામના છ જુગારીઓને પોલીસે ઝડપી લીધા હતા. તે શખ્સો પાસેથી કુલ રોકડ રકમ 1,03,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે પોલીસે કબજે કર્યો હતો. હળવદ પોલીસે આ શખ્સો વિરુદ્ધ જુગાર ધારા એક્ટ હેઠળ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.